નમસ્કાર મિત્રો, અત્યારે હાલ હું છું આપણે નવા રામપરથી આગળ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાનું એક સુંદર મજાનું સ્થળ, એટલે એ સ્થળ તરસિંગડા માં ખોડલનું મંદિર, અને જ્યાં જબરજસ્ત હરિયાળી ચારે બાજુ અને તમને મજા આવે. સાહેબ, આ વ્યૂ બતાવજો, ગજબની હરિયાળી, ગજબની સંસ્કૃતિ અને ગજબનું સ્થળ જ્યાં માં ખોડલનું સાનિધ્ય છે. અને ઉપર તમે આવો, થોડાક જ દાદરા ચડવાના છે, એ દાદર ચડીને તમે ઉપર આવો એટલે સુંદર મજાનું સ્થળ, એટલે માં ખોડલનું સાનિધ્ય, તરસિંગડાનો ડુંગર. જો કદાચ તમે અહીંયા હોય ભાવનગર જિલ્લા, બોટાદ જિલ્લાની અંદર, તો સો ટકા મુલાકાત લેજો, આનંદ થશે. બાળકો સાથે એમાંય જો સરસ મજાનો નાસ્તો લઈને આવ્યા હોય ને, તમને આમ આખો દિવસ કેમ જતો રહે ખબર પણ ન રહે. અને તમે જોઈ શકો છો ચારે બાજુ હરિયાળી છે. પણ હા, એક વાત મારા ધ્યાનમાં આવી છે. આ ડુંગર ઉપર હું આવ્યો, નીરવ શાંતિ છે, એકદમ મજા છે. અને આ તમે જુઓ, આ સજા છે, આ છે ને મિત્રો સજા છે આપણા ભારત દેશની, આપણા ગુજરાત રાજ્યની અને આપણી નાગરિક તરીકેની આપણી ફરજ આપણે ચૂકી ગયા છીએ. કોઈ પણ ધાર્મિક સ્થળોએ જઈએ ને સાહેબ, આ ગંદકી ખરેખર આ આપણી માનસિકતા છતી કરે છે, આ ન હોવી જોઈએ. આપણે કોઈ પણ સ્થળે જઈએ ને, વેફરના પડીકા લેતા જઈએ, નો ડાઉટ ભૂખ લાગે ખાઈએ, પણ આવા વેફરના પડીકા અને ગંદકી આપણે ન કરવી જોઈએ. આપણા ધાર્મિક સ્થળોમાં આ ગંદકી યોગ્ય નથી. આ નાગરિક તરીકેની ફરજ આપણે ભૂલી રહ્યા છીએ મિત્રો. મેં આ ડુંગરની અંદર ચડતા જોયું કે ચારે બાજુ હરિયાળી છે. આ ડુંગરની અંદર ચારે બાજુ મસ્ત મજાની આમ ગ્રીનરી છે, વૃક્ષો છે, વનસ્પતિ છે ચારે બાજુ. પણ મેં જોયું તો ચારે બાજુ વેફરના પડીકા, ગ્લાસ, પ્લાસ્ટિકની બોટલ, કાપડ, ઢગલો પડ્યો છે આ બધો. આ જોઉં ને ત્યારે મને એમ થાય કે એક આપણે ભારતના નાગરિક તરીકેની આપણી ફરજ ચૂકી રહ્યા છીએ. આપણે એમથી વાત કરતા હોય મોટી મોટી દેશભક્તિની, મોટા મોટા રાજકારણની આપણે વાત કરતા હોય, ક્યાં છે આપણી દેશભક્તિ અહીંયા? આપણા જ ધાર્મિક સ્થળોને ગંદા કરીને આપણે કઈ દેશભક્તિ બતાવીએ છીએ? જો દેશભક્તિ જ બતાવી છે તો દેશભક્તિનો એક નમૂનો છે સ્વચ્છતા. સ્વચ્છતા જાળવો, આવી ગંદકી ગમે ત્યાં ન કરો. અરે તમે લઈને આવો છો, નો ડાઉટ ખાઓ, પણ ખીચામાં નાખો, થેલીમાં રાખો, યોગ્ય જગ્યાએ રાખો. ભગવાને આપેલી આ સરસ મજાની લીલી ચાદર રૂપી ધરતીને નુકસાન ન કરો. આજે તમે કરેલું પર્યાવરણનું નુકસાન આવનાર પેઢીએ ભોગવવું પડશે. આ પ્લાસ્ટિક નષ્ટ નથી થતું, એ પ્લાસ્ટિક ધરતીને નુકસાન કરે છે અને આપણા ધાર્મિક સ્થળોએ ગંદકી દેખાય યોગ્ય નથી. મારી વિનંતી છે મિત્રો, તમને સારું લાગે તો લોકો સુધી પહોંચાડજો અને સારું લાગે તો અહીંયા ફરવા આવજો, સારું લાગે તો ભારતના ધાર્મિક સ્થળોની મુલાકાત લેજો. નાના નાના ઘણા બધા ધાર્મિક સ્થળો છે, પણ ખાસ ગંદકી ન કરતા. મારે તમને ખાસ કહેવું છે કે આવી ગંદકી કરો ને તમારી માનસિકતા છતી થાય છે. તમે કયા ધર્મમાં માનો છો? હિન્દુ ધર્મની અંદર. હિન્દુ ધર્મની અંદર માનીને તમને આપણો ધર્મ આવું શીખવાડે છે? ના, આપણો ધર્મ આવું નથી શીખવાડતો. આપણો ધર્મ ગંદકી કરવાનું નથી કહેતો. જો તમારે ભક્તિ કરવી છે ને ભગવાનની, તો આ ગંદકી દૂર કરો, સ્વચ્છતા રાખો, બાળકોને પ્રેમ કરો, પ્રેમથી આ દુનિયામાં રહ્યો, હસો અને હસાવતા રહ્યો, ખરેખર આનંદ થશે.
આજે મને ખરેખર કહેવાનું મન થાય કે આપણી દેશભક્તિની વાતો છે ને નકામી છે. કચરો આપણે ફેંકીએ, પાણીનો આપણે બગાડ કરીએ, પ્રકૃતિને આપણે નુકસાન કરીએ, અંતે આ બધું નુકસાન છે ને એ અંતે આપણી પેઢીએ જ ભોગવવાનું છે. આપણા બાળકોએ કેવી સુંદર સૃષ્ટિ બનાવી છે ભગવાને, તો આ સૃષ્ટિને માણો એવી મારી વિનંતી છે. અને આજથી આપણે સંકલ્પ કરીએ કે કોઈ પણ ધાર્મિક સ્થળોએ જઈએ, કોઈ પણ જગ્યાએ જઈએ, કોઈ પણ અધ્યાત્મની જગ્યાએ જઈએ, કોઈ પણ ફરવાની સ્થળોએ જઈએ, બે હાથ જોડીને ત્રીજું મસ્તક નમાવીને તમને વિનંતી કરું છું મિત્રો, ક્યારે ગંદકી ન કરતા. આપણી ધરતીની લીલી ચાદરને તમે ખરાબ ન કરતા એવી મારી વિનંતી છે. જો યોગ્ય લાગે તો લોકો સુધી પહોંચાડજો, યોગ્ય લાગે તો તમે કમેન્ટ કરજો કે અમે પણ કચરો નહીં નાખીએ, અને યોગ્ય લાગે તો તમે પ્રતિજ્ઞા લેશો કે આજ પછી અમે કચરો ગમે ત્યાં ન ફેંકતા, થોડું ધ્યાન રાખશું અને અમારા ધાર્મિક સ્થળોને લોકો સુધી પહોંચાડીશું. જય હિન્દ, જય ભારત, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય મા ખોડલ.